નમસ્કાર. માનવ તસ્કરી એક એવો ગુનો જે આપણી માનવતા પર એક મોટો ડાઘ છે. આજે આપણે આ ગંભીર મુદ્દાને ઊંડાણપૂર્વક સમજવાના છીએ. એ જાણવાના છીએ કે એ આપણા સમાજ પર કેવી અસર કરે છે અને સૌથી અગત્યનું, એની સામે આપણે સૌ સાથે મળીને શું કરી શકીએ છીએ. તો ચાલો, આ વિષયને ઊંડાણપૂર્વક સમજીએ.
તો 11 જાન્યુઆરી, કેલેન્ડરની આ તારીખમાં એવું તો શું ખાસ છે? કેમ આ તારીખ આટલી બધી મહત્વની છે? વેલ, આ તારીખ પાછળ એક બહુ મોટું, એક બહુ ગંભીર કારણ છે. ચાલો જાણીએ કે એ શું છે.
તો જવાબ છે, 11 જાન્યુઆરી એટલે ભારતમાં રાષ્ટ્રીય માનવ તસ્કરી વિરોધી દિવસ. પણ જુઓ, આ ખાલી કેલેન્ડરની એક તારીખ નથી, આ એક સંકલ્પ છે. આ એ દિવસ છે જ્યારે આખો દેશ એકસાથે મળીને આ અમાનવીય ગુના વિરુદ્ધ અવાજ ઉઠાવે છે, જેથી સમાજના દરેક ખૂણે જાગૃતિ ફેલાવી શકાય.
કોઈ પણ લડાઈ લડતા પહેલા દુશ્મનને બરાબર ઓળખવો પડે, ખરું ને? તો ચાલો, સૌથી પહેલાં તો એ જ સમજીએ કે આ માનવ તસ્કરી આખરે છે શું અને એના કેટલા અલગ અલગ રૂપો છે. એકદમ સરળ શબ્દોમાં કહીએ તો માનવ તસ્કરી એટલે કોઈનું શોષણ કરવા માટે એની આઝાદી છીનવી લેવી. એટલે કે કોઈને જબરજસ્તીથી કે પછી કોઈ લાલચ આપીને કે પછી છેતરીને એવી જગ્યાએ લઈ જવામાં આવે જ્યાં એમનું શોષણ થઈ શકે. આ ખાલી કોઈ કાયદો તોડવાની વાત નથી, આ તો કોઈના આખા અસ્તિત્વ પર, એમની ગરિમા પર સીધો હુમલો છે.
અને આ ગુનાનો કોઈ એક ચહેરો નથી, એના ઘણા ભયાનક રૂપો છે. નાના બાળકોની તસ્કરી હોય, મહિલાઓની તસ્કરી હોય કે પછી કોઈને બળજબરીથી મજૂરી કરાવવામાં આવતી હોય, માસૂમ બાળકો પાસે ભીખ મંગાવવામાં આવતી હોય, આ દરેક શબ્દની પાછળ એક આખી જિંદગી બરબાદ થઈ જાય છે, એક બાળપણ છીનવાઈ જાય છે.
તો સવાલ એ થાય કે આટલી મોટી સમસ્યા સામે આપણો દેશ, આપણું તંત્ર શું કરી રહ્યું છે? શું પીડિતોને બચાવવા માટે કોઈ કાયદાકીય સુરક્ષા છે? ચાલો, હવે એના પર વાત કરીએ.
જો ભારતમાં આ ગુના સામે લડવા માટે એક મજબૂત કાયદાકીય માળખું છે. એના કેન્દ્રમાં છે આઈપીસીની કલમ 370, જે આવા ગુનેગારો માટે કડક સજાની જોગવાઈ કરે છે. સાથે જ બાળકો અને મહિલાઓની સુરક્ષા માટે ખાસ કાયદાઓ અને યોજનાઓ પણ છે. અને આ બધા કાયદાઓ ખાલી કાગળ પર ના રહી જાય એના માટે દરેક જિલ્લામાં ખાસ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ્સ, એટલે કે એએચટીયુ બનાવવામાં આવ્યા છે, જેઓ સીધા એક્શન લે છે.
ક્યારેક છે ને, સૌથી મોટું હથિયાર એકદમ સાદું હોય છે. બસ આ નંબર, 1098. આ ખાલી ચાર આંકડા નથી, આ એક જીવનરેખા છે કોઈપણ બાળક માટે જે મુસીબતમાં છે. આ એક 24 કલાક ચાલતી ચાઇલ્ડ હેલ્પલાઇન છે. આ નંબર જાતે પણ યાદ રાખો અને બીજાને પણ યાદ કરાવો. શું ખબર આપણો એક ફોન કોની જિંદગી બચાવી લે.
કોઈ પણ મોટા બદલાવનું પહેલું પગથિયું જાગૃતિ હોય છે અને 11 જાન્યુઆરીએ તો આ જાગૃતિ એક આંદોલન બની જાય છે. તમે જોશો તો સ્કૂલોમાં સ્પર્ધાઓ થાય છે, રસ્તા ઉપર રેલીઓ નીકળે છે, સોશિયલ મીડિયા પર પણ લોકો આ વિષયે વાત કરે છે. ટૂંકમાં દરેક રીતે લોકોને આ લડાઈનો ભાગ બનાવવાના પ્રયત્નો થાય છે.
સારું, તો કાયદો છે, પોલીસ છે, બધું બરાબર. પણ શું આ લડાઈ ખાલી સરકાર એકલી જીતી શકે? બિલકુલ નહીં. આ લડાઈમાં સૌથી મોટો સૈનિક તો સમાજ પોતે છે, આપણે અને તમે. તો સવાલ એ છે કે આપણે શું કરી શકીએ? એક નાગરિક તરીકે આપણી શું જવાબદારી છે? ચાલો, હવે એ સમજીએ. સૌથી પહેલી અને સૌથી જરૂરી વાત છે સાવચેતી, ખાસ કરીને બાળકો અને યુવાનો માટે. અમુક વાતો ગાંઠ બાંધી લેવા જેવી છે, જેમ કે કોઈપણ અજાણી વ્યક્તિ પર તરત જ ભરોસો ન કરી લેવો, કોઈ નોકરીની ખોટી લાલચ આપે તો ચેતી જવું, પોતાની પર્સનલ માહિતી ખાસ કરીને સોશિયલ મીડિયા પર શેર ન કરવી. અને સૌથી અગત્યનું, જો કંઈ પણ ખોટું લાગે, જરા પણ શંકા જાય, તો તરત જ કોઈ મોટાને વાત કરવી અથવા મદદ માંગવી. ચૂપ બિલકુલ ન રહેવું.
અને છેલ્લે આ એક વાત બરાબર સમજી લઈએ. માનવ તસ્કરી સામે લડવું એ ખાલી સરકારનું કામ નથી, આ આપણા આખા સમાજની જવાબદારી છે. આનો સીધો મતલબ એ છે કે આપણે સૌએ જાગૃત રહેવું પડશે. આપણી આસપાસ શું થઈ રહ્યું છે એના પર ધ્યાન આપવું પડશે અને જો કંઈ પણ શંકાસ્પદ લાગે તો અવાજ ઉઠાવવો પડશે. ત્યારે જ આપણે સાથે મળીને આ ગુનાને હરાવી શકીશું.
તો યાદ રાખજો, જાગૃતિ જ બચાવ છે. એક નાનકડી સાવચેતી કોઈની આખી જિંદગી બચાવી શકે છે. તો ચાલો, જાગૃત રહીએ, સુરક્ષિત રહીએ અને આપણી આસપાસના લોકોને પણ સુરક્ષિત રાખીએ. આભાર.